છે, જેને આ સંસારમાં મોહ નથી, એ સંસારને છોડીને ગયા છે, એને પણ જો લોકેશના, એને પણ આ જગતની આશાઓ ન છૂટતી હોય તો આ જગતમાં પાણીપુરી પીઝા ખાય એને ન છૂટે. જે લોકોએ સંસારનો ત્યાગ કર્યો છે એને પણ આશા ન છૂટે. એટલે તો આદિ ગુરુ શંકરાચાર્ય મહારાજને લખવું પડ્યું, અગ્રે વહની પૃષ્ઠે ભાનુ. એક ચારે બાજુ અગ્નિ તપાવે, મધ્યમાં બેસી જાય, ઉપરથી ભગવાન સૂર્ય તપતા હોય. અગ્રે વહની પૃષ્ઠે ભાનુ, કરતલ ભિક્ષા તરતલ વાસુ. હાથની અંદર જેણે ભિક્ષા પાત્ર લીધો છે એને પણ આશા નથી મળતી, તો હું તમે પાણીપુરી ખાઈને પીઝા ખાઈ ઊભા ઊભા એને ન મરે સાહેબ. અગ્રે વહની પૃષ્ઠે ભાનુ, રાત્રો ચિબક સમર્પિત જાનુ. જેણે પોતાની આખી આ જીવનને ભગવાન માટે સમર્પિત કરી છે, છતાં પણ જેને આશાઓ તૃષ્ણાઓ ન મટે, આપણે ક્યાંથી છૂટી શકીએ? પણ ભગવાનનું નામ લેશો, ભગવાન પાસે કંઈક માગવાનો સમય આવે તો મારા બાપ એટલું માગજો તમારું દર્શન થાય. ભગવાન પાસે સંપદા ન માગતા, પણ આપણે તો કોઈ દિવસ સ્વાર્થ વગરની પૂજા જ ન કરીએ. ઘરમાં એકાદું સારું કંઈક ઘરેણું મુકાઈ જાય ને આડાવડું, તોય ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, મારું આ ઘરેણું જડી જાય ને તો બે દીવા કરે, મારી આ કબાટની ચાવી મળી જાય ને તો હું બે દીવા કરે, પણ ચાવી મળી જાય તો, જો ચાવી ન મળે તો તમે બે દીવાની રાહ જોતા નહીં. એ સ્વાર્થના સગા છે. ભગવાન સાથે સ્વાર્થ ન રાખો સાહેબ. ભગવાનની હારે પ્રેમ રાખો, ભગવાનની હારે નાતો બાંધો, ઈશ્વરની સાથે નાતો બાંધો. ભરોસા સાથે કહું કે તમે ભગવાનની હારે નાતો બાંધશો ને પછી કદાચ તમે એ નાતો નિભાવવામાં ચૂકી જાશો, કોઈ વાંધો નથી, કૃષ્ણ તમારી હારે બાંધેલો નાતો ક્યારેય નહીં ચૂકે સાહેબ. મને ભરોસો છે, ભગવાન તમારી સાથેનો નાતો નહીં ચૂકે, ઈશ્વર તમારી હારેનો નાતો નહીં ચૂકે. માટે ઈશ્વરના નામનો મહિમા ગાજો. મૃત્યુ છે એ નોટિસ આપીને આવે છે, કાળ છે નોટિસ આપીને આવે છે. રાજા, દરેકના જીવનની અંદર મૃત્યુ નોટિસ આપે ત્યારબાદ આવે છે, પણ આપણે એ સમયને ઓળખી શકતા નથી, એટલા માટે પછી મૃત્યુનો ભય સતાવે છે. માટે જેનું મૃત્યુ નજીક હોય એણે ઈશ્વરના નામનો મહિમા ગાવો જોઈએ. સુખદેવજી મહારાજ બીજા સ્કંદમાં એક બહુ અગત્યની વાત કરે છે કે રાજા, મૃત્યુ નજીક છે એને ભગવાનનું યજન કરવું. અને બીજી વાત કે દરેકને મુક્તિ મેળવવાની ઈચ્છા હોય છે, દરેક લોકોને મુક્તિ મેળવવાની ઈચ્છા હોય છે. આજે કથામાં બેઠા છો, કેટલા લોકોને મુક્તિ મેળવવી છે? ચાલો હાથ ઊંચો કરો, કેટલા લોકોને મુક્તિ જોઈ છે? જરા હાથ આમ હરખો ઊંચો કરો એટલે મને ખબર પડે. ફરી વાર જરા હાથ ઊંચો કરો, કેટલા લોકોને મુક્તિ જોઈ છે? હવે આયોજક ભાઈઓને મારી વિનંતી છે કે 24 તારીખે બપોરે 1 વાગ્યે સામે જરૂર ઓલું મેદાન સાફ કરજો, ત્યાં ભગવાનનું દિવ્ય વિમાન ઉતરવાનું છે, અને આ બાજુના બધાય રસ્તા બંધ કરી દેજો. આડાવડો એક પણ રસ્તો નહીં, અહીંથી નીકળો એટલે સીધો વિમાનમાં બેહવો જોઈએ. પછી તમે જુઓ આ બધું ઠેકી ઠેકીને જાય. હજી તો મારે વાડીએ જવાનું છે, હજી મારે મારા દીકરાને પરણાવવાનો છે, અરે હજી મારે મારા છોકરાના છોકરાને નિશાળે મૂકવા જવાનો છે. આ સંસારની આશાઓ ન છૂટે સાહેબ.
પણ ભગવાને આ મનુષ્ય અવતાર આપ્યો છે તો ભગવાનના નામના ગુણાનુવાદ ગાતા જાજો. નીકળો ને એટલે કદાચ 200-500 કિલોમીટર તમે જવાનું હોય ને મુસાફરીમાં, એટલે કાં તો થેપલા તૈયાર થઈ જાય, કાં સૂકો નાસ્તો ને આ બધું એવા ડબરા ભરાઈ જાય, કારણ રસ્તામાં ખાવા થશે. હવે તમારે 500 કિલોમીટર જવું છે, એમાં તમારે રસ્તામાં જોઈ છે. અને હવે તો આપણે જરાક જો કે બહુ ઓછું લઈ, કારણ કે રસ્તામાં હોટલો સારી થઈ ગઈ ને, એટલે ત્યાં હોલ્ટ કરી. 400-500 કિલોમીટર તમારે જવું છે, એમાંય તમે નાસ્તા હારી લ્યો, રસ્તામાં હોટલોમાં ઊભા રહ્યો, તો એક વખતનો વિચાર કરો, બહુ લાંબી મુસાફરી છે, એમાં કોઈ કાંઈ ભેગું આપતું નથી. ભેગું આપે એ ક્યાં સુધી? ગામના પાદર સુધી, પછી લઈ લે છે. આપણું ઘરમાં જ્યારે શબ પડ્યું હોય ને, નનામી બંધાતી હોય ને, ત્યારે ગામમાં આપણા પરિવારના સભ્યો મોટું બધું તપેલું ભરે, શેનું? ગુંદીન ગાંઠિયાનું. કાં તો ગાંઠિયા લઈ આવે કૂતરાને ખવડાવવા હાટું. તમે વિચાર તો કરો, આપણી પાછળ કેવું કેવું લોકો વિચારે છે કે કૂતરાઓને ખવડાવીએ ને એટલે મારા દાદાને મળી જાય. અંતે ગણતરી તો ન્યા જ કરી, અંતે ગણતરી સાહેબ ત્યાં થશે. તમારી સામે એ સરસ મજાના ટોપલાઓ ભરી ભરીને બધી મીઠાઈ મૂકશે, પછી છેલ્લે દિવસે ઓલી પથારીમાં સરસ મજાનો ડબરો મૂકશે, પણ એ તમારી હારે નહીં આવે, એ બીજા ખાઈ જાય. તમારી હારે તો તમારું કરેલું ભજન હારે આવશે સાહેબ. એક દિવસ બહુ લાંબી મુસાફરી છે અને એ જે જગ્યાએ જવાનું છે એમાં આપણને ખબર જ નથી કેટલા કિલોમીટર પછી હોટલ આવે છે. તો રસ્તામાં ભૂખ લાગશે તો કરશો હું? ત્યાં શું કરશો? એટલે કહું છું સાહેબ, ભગવાનનો ભક્ત બની અને આ ફેરાને સફળ કરતા જાજો. ભગવાનના નામનું ભાથું બાંધીને જાજો, એ તમને રસ્તામાં બહુ કાયમ આવશે. માટે તમે ઈશ્વરના નામનું ભાથું બાંધજો. બે પ્રકારે મુક્તિ મળે છે. 24 તારીખે બધાને મુક્તિ મળી જવાની છે. હવે તૈયાર થઈને આવજો, જાનમાં જવાનું છે. 24 તારીખે તમે બધા અહીંયા જ આવજો સવારમાંથી, પાછા નગર તમે ત્યાં અંદર બેસશો. 26 પછી એમ, અરે સમયો મોટો થઈ જાય હારો હાર, પછી આવડું કોઈ આપણી પાસે સમયો નહીં કરે. નથી કહેતા ફલાણા ભાઈ ગુજરી ગયા તો એની સ્મશાન યાત્રામાં ઘણું માણસો હતું, ફલાણા ભાઈ ગુજરી ગયા તો એની સ્મશાન યાત્રામાં ઘણું માણસો હતું. આપણી વાહે બે કહ્યા કે આ બે ગયા તો એની વાહે કેટલું માણસો જાનમાં હતું. આપણી કઈ સ્મશાન યાત્રા નથી થવાની, આપણી બેની જાન જ થવાની છે. આપણે તો તમારા બધાને જાનમાં આવવાનું છે. મુક્તિના બે પ્રકારો છે, એક સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. તમારે બધાને મુક્તિ જોઈ છે, હવે તમારે નક્કી કરવાનું કેટલું ટિકિટ ભાડું ખરીદવું, હમણાં લઈ જાઓ. બે પ્રકારની મુક્તિ છે આ જગતમાં, સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. હવે તમારે સદ્યો મુક્તિ જોઈએ છે કે ક્રમ મુક્તિ, નક્કી તમારે કરવાનું. બહુ સીધી વાત છે. સદ્યો મુક્તિ એટલે કે મનુષ્ય અવતાર મળ્યો અને આ અવતાર પૂરો થાય એટલે સીધી મુક્તિ, આ સદ્યો મુક્તિ. અને ક્રમ મુક્તિ, મનુષ્ય અવતાર મળ્યો, આમાંથી નીકળ્યા એટલે વળી પાછા બળદમાં, બળદમાંથી નીકળ્યા એટલે વળી પાછા કીડા પતંગાઓમાં, કીડા પતંગાઓમાંથી નીકળ્યા એટલે વળી પાછા સરીસૃપમાં, આમ કરતા કરતા જાઓ, એ તમને ક્રમ મુક્તિ છે.
તમારી ભાષામાં સમજાવું તો તમારે રાજકોટથી દિલ્હી જવું છે, તમારે ટ્રેનમાં જવું કે પ્લેનમાં નક્કી તમારે કરવાનું. પ્લેનમાં જાશો એ સદ્યો મુક્તિ છે, ટ્રેનમાં જાશો એ ક્રમ મુક્તિ છે. પ્લેનમાં જાશો તો થોડીક એમાં તમારે ટિકિટ વધી જશે, ટ્રેનમાં જાશો તો ટિકિટ ઓછી થશે. ફેર એટલો છે, પ્લેનમાં જાશો તો જલ્દી પૂગી જાઓ, ટ્રેનમાં જાઓ તો એક પછી એક સ્ટેશન આવશે. નક્કી તમારે કરવાનું. હવે આમાં સદ્યો મુક્તિ જોઈએ છે, ક્રમ મુક્તિ? સદ્યો મુક્તિ જોઈતી હોય તો સતત ભગવાનનું નામ લેજો, ભગવાનના નામની ટિકિટ વધારે લેજો. અને જો એક પછી એક હજી જાતું જવું હોય, બધા એમાં ફેરા મારતા જવા હોય તો તમે તમારે એ મારો બાપલિયો મોજ કરતા આવો. બે પ્રકારની મુક્તિ બતાવી, ક્રમ મુક્તિ અને સદ્યો મુક્તિ. ત્યારબાદ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને આ પૃથ્વીના નિર્માણની કથા બતાવે. પણ પૃથ્વીના નિર્માણની કથા ત્રીજા સ્કંદમાં મૈત્રેય મહારાજ વિદુરને બતાવે, એટલે ત્યાં એ સંવાદને વિસ્તારથી લેશું. બીજા સ્કંદની અંદર અંતમાં બતાવ્યું કે શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે. અને જો પુરાણ હોય તો એના 5 લક્ષણો હોય, પણ આ તો મહાપુરાણ છે એટલે 10 લક્ષણો બતાવીને બીજા સ્કંદની પૂર્ણાહુતિ તરફ જાય. બીજા સ્કંદની અંતમાં ભાગવતકારે પોતાના લેખિની દ્વારા લખ્યું કે શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે અને મહાપુરાણના 10 લક્ષણો, તો આ 10 લક્ષણો ક્યાં? અને 10 લક્ષણોને વર્ણવા માટે મહર્ષિ વેદવ્યાસ બોલ્યા છે. સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુ કથા, મન્વંતર કથા, 10 લક્ષણોની વાત બતાવી. એ 10 લક્ષણો એમાં મન્વંતર કથા, નિરોધ્ય કથા અને છેલ્લે મુક્તિ આશ્રયની કથા છે. સાહેબ, 10 લક્ષણોમાં છેલ્લું એક લક્ષણ બહુ શ્રેષ્ઠ બતાવ્યું. સર્ગ ન મળે, વિસર્ગ ન મળે, સ્થાન ન મળે, પોષણ ન મળે, ઉતિ, મન્વંતર, ઈશાનુ, નિરોધ્ય, મુક્તિ. કદાચ મુક્તિ ન મળે ને તોય કાંઈ નહીં, પણ છેલ્લે 10મું લક્ષણ બતાવ્યું આશ્રય કથા. તમે ભગવાનનો આશ્રય કરજો એટલે 9 વખતે 9 વસ્તુ તમને આપોઆપ મળી જશે. સાહેબ, તમે ભગવાનનો આશ્રય કરજો. અને આ જગતમાં કોઈ નિરાશ્રય નથી, કારણ આપણી કહેવત છે, જેનું કોઈ નથી એનું ભગવાન છે, જેનું કોઈ નથી એનું ભગવાન છે. માટે તમે કોઈ નિરાશ્રય નથી, અહીંયા સૌ કોઈને ભગવાનનો આશ્રય છે. આ 10 લક્ષણોની વાત બતાવી. આ 10 લક્ષણો એટલે શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદથી લઈ અને 12મા સ્કંદ સુધીને આ નામ આપ્યા છે. સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુ, નિરોધ્ય, મુક્તિ અને છેલ્લે આશ્રય. આ 10 મહાલક્ષણોને ત્રીજા સ્કંદથી લઈ અને 12મા સ્કંદ સુધી નામ આપ્યા. તો આપણને એમ થશે કે ભાગવતના 12 સ્કંદ છે અને 12 સ્કંદની અંદર શા માટે આ 10 સ્કંદોને નામ આપ્યા? તો આગળના 2 સ્કંદનો શું વાક? એને કેમ નામ ના આપ્યા? એને પણ નામ આપ્યા. પેલો સ્કંદ એ અધિકાર લીલા, બીજો સ્કંદ એ સાધન લીલા. અધિકાર મળે એટલે સાધન મળે, સાધન મળે ત્યાર પછી સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનુ, નિરોધ્ય, મુક્તિ અને છેલ્લે આશ્રય કથા મળી જાય સાહેબ. માટે સૌપ્રથમ તમે અધિકારી બન્યા, ત્યારબાદ તમને ભાગવત રૂપી સાધન મળ્યું અને હવે તમને બધાને મુક્તિની ગાથા મળશે, તમને મુક્તિનો માર્ગ મળશે.
તો એ બીજા સ્કંદની પૂર્ણાહુતિ કરી અને એ બીજા સ્કંદનું પુણ્યફળ ભગવાન ભાગવતના ચરણારવિંદમાં સમર્પિત કરીએ અને ત્રીજા સ્કંદમાં પ્રવેશ કરાવ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, બોલો બાલ કૃષ્ણ ભગવાન કી. આખા ગામને મારી વાણી ગમી પણ આ કોઈને ન ગમી. હવે તો હાથ ઊંચા કરીને તાળીઓ વગાડો. હજી મારે એક વાત કરવી છે આપને. 18/3/18 સાંકળી મુકામે કથા શરૂ થઈ. કેટલાય લોકો અહીંયા નિર્વ્યસની બનશે. તો આ કથા પૂરી થઈ જશે 24 તારીખે. તમારા લોકોની જો ઈચ્છા હોય તો હું તૈયાર છું. 21/3/21માં જે લોકોએ વ્યસન આજથી મૂક્યા છે ને, જેટલા રૂપિયાના માવા ખાતા હતા ને એટલા રૂપિયા તમે ગલ્લામાં ભેગા કરતા જાઓ. 21ની સાલ આવશે ને ત્યાં કથા માટેના તમામ પૈસાઓ તૈયાર થશે. વળી પાછી ગીગા ગપાવાના સાનિધ્યમાં કથા કરીશું. જેટલા રૂપિયાના દરરોજ માવા ખાતા હતા એટલા રૂપિયા વળી પાછા દરરોજ ગલ્લામાં ભેગા કરતા જાઓ. 21ની સાલ આવશે ને ત્યાં તમારી કથામાં કોઈ પાસે ફાળો નહીં માગવો પડે. સમજો છો ને? અને ત્યારે આનાથી મોટો મંડપ નાખશું. પાછા જોજો, પાછા મને ભૂલતા નહીં. રાજુભાઈ સાહેબ, મારી પાસે કરાવો, ગમે તે પાસે કરાવો, પણ પૈસા ભેગા થાય ને ત્યારે આવું સત્કર્મ કરજો. ભજન ને ભોજન બે કરાવજો, તમારો પરિવાર ખૂબ રાજી રહેશે, ખૂબ રાજી રહેશે. એટલે આજે જેને વ્યસન મૂક્યા છે એ ભગવાન પાસે મૂક્યા છે. એટલે વળી પાછા મંડપની બહાર જઈને પાછા કોથળી ભરાણી, એટલે આપણા સ્ટોલ નાખ બારો કન્સેશન વાળા કેટલાનો એક આવે માવો? 10 રૂપિયાનો એક, હે 25ના 3. સેલ તો કળયુગમાં જ છે. અને આમ પણ સાહેબ, જ્યાં સુધી ઠાકોરને ન જમાડીએ ત્યાં સુધી આપણાથી ક્યાંથી જમાય? હું કથા વિરામ કરું પછી ઠાકોરને જમાડવાનો બાકી હોય ત્યાં તમે તો મંડો. એ મને ગામડામાં એક વખત મને પોતાનો અનુભવ છે, સાંભળજો. એક જગ્યાએ લગ્નમાં હું જમવા ગયો, ત્યારે હજી ઉંમર નાની હતી એટલે બધા બેઠા હતા. એટલે પેલા બહેનોને જમવા બેસાડ્યા, એટલે પુરુષો બધા બહાર રસોડાની બહાર, 2-5 અહીંયા બેઠા હતા, 2-5 અહીંયા બેઠા હતા, 15-17 આ બાજુ બેઠા હતા. બધા પોતપોતાની રીતે વાતો કરતા હતા. એમાં બરાબર બધા બહેનોએ જમી લીધું એટલે જે આગેવાન હોય ને અંદર હેન્ડલિંગ કરતો હોય, ધોળા કપડા એને એટલે પહેર્યા હોય કેવા હાટું ચલાવો, અમુક ચલાવો કેવા હાટું હવારના ધોળા કપડા પહેરીને આટા મારતા હોય. એટલે એ બરાબર આમ બહેનો બધા જમીને ગયા ને એકદમ રસોડું સ્વચ્છ બની ગયું. એટલે ભાઈઓને બેહારવાનો વારો આવ્યો. એટલે એ ભાઈ બરાબર આમ હજી દરવાજાની બહાર આવ્યા ને આમ છેટેથી હાથ ઊંચો કર્યો, આમ 5-5 જણા 15-15 જણા બેઠા હતા, એમાંથી એક બીજા જેને જોયું ને એ ઊભા થઈને હાલવા માંડ્યા. કોઈને ન કીધું એટલે હાલ ઓલા બોલાવે. પણ તમે લોકો અહીંયા જ્યાં સુધી સ્વયંસેવકો ન બોલાવે ત્યાં સુધી કોઈ જાતા નહીં. જે પ્રમાણે અહીંયા વ્યવસ્થા થાય એ પ્રમાણે સૌ વ્યવસ્થાને જાળવજો અને તમે પોતે તમારી જાતે બધા સ્વયંસેવકો બની જાજો, જેથી કરીને આ મહાયજ્ઞ બહુ સારી રીતે સંપન્ન થશે. એટલે આવો ત્રીજા સ્કંદમાં પ્રવેશ કરીએ અને એ પ્રારંભમાં મહર્ષિ વેદવ્યાસ લખે છે, સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો. મહારાજ, આ કર્ણની અંદર એવો કંઈક રસ રેડો કે જેને લઈ અને શાંતિની પ્રાપ્તિ થાય.
ત્રીજા સ્કંદની કથામાં સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે કે રાજા, હસ્તિનાપુરના મહામંત્રી વિદુરજી મહારાજ પોતાના ઘરનો ત્યાગ કરી સમૃદ્ધિવાન ઘરને છોડી અને તીર્થયાત્રા માટે જાય છે, તીર્થ માટે નીકળી ગયા છે. આ શબ્દને સાંભળીને પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી, તમે શબ્દનો પ્રયોગ કરો છો કે સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને હસ્તિનાપુરના મહામંત્રી વિદુરજી મહારાજ નીકળી ગયા તીર્થ માટે. બાપજી, આ વાત મને જરા સમજાવો ને કે વિદુરજી મહારાજને એવું કયું દુઃખ લાગ્યું કે જેને લઈ અને એણે પોતાના ઘરનો ત્યાગ કરવો પડ્યો? શા માટે તીર્થ માટે નીકળ્યા? અને આપણા ભારત વર્ષમાં તીર્થનું બહુ મહાત્મય છે, યાત્રાનું બહુ મહાત્મય છે. પણ જો યાત્રા હોય તો, યાત્રા કરવા જાઓ તો એનું મહાત્મય હોય. પેલાનો સમય હતો કે ગામમાંથી કોઈક વડીલો યાત્રા માટે ગયા હોય તો એ આવે તો ત્યારે એના સામૈયા થતા. ગામના લોકો એકત્રિત થઈ ગામના ગોંદરે આવી અને એને સામૈયા કરતા, એને પુષ્પના હાર પહેરાવતા, અબીલ ગુલાલને ઉડાવતા, કોઈક ઝાંઝ અને પખાજ વગાવતા અને એની સામૈયા કરીને ઘરે લઈ આવતા. અને હવે સમય આવ્યો કઈએ જાય ને કઈએ વી આવે ખબર ન પડે. કારણ પહેલાના સમયમાં જાત્રા હતી, હવે તો શોપિંગ કરવા જાય, ફરવા જાય છે. પહેલાનો સમય યાત્રા માટે હતો. યાત્રાનું બહુ મહાત્મય છે, કારણ કે તમે તીર્થમાં જાઓ તો તમારાથી થયેલા દરેક પ્રકારના પાપો તીર્થમાં જવાથી તમારા પાપોમાંથી તમને મુક્તિ મળે છે. પાપમાંથી મુક્ત થવા માટે તીર્થમાં જવું. જે માણસ તીર્થમાં જાય એ માણસના પાપો બળીને ભસ્મ થાય. ગંગાજીમાં નહાય તો ગંગાજીમાં નાવાથી એના પાપો બળીને ભસ્મ થાય, માણસ પવિત્ર બને છે. માટે તીર્થમાં જઈ અને સ્નાન કરવું. પણ એક વાતની ખાસ સાવધાની રાખજો કે તમારું અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તીર્થમાં જવાથી ધોવાઈ જશે, પણ જો તીર્થમાં પાપ થઈ જશે તો તીર્થમાં થયેલું પાપ વજ્રપત્રમાં લખાઈ જશે, એને ભગવાન પણ નહીં ભૂસી શકે સાહેબ. કારણ તીર્થમાં કોઈ પાપ ન થવું જોઈએ. એટલે વેદ અને પુરાણો કહે છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. તમારું અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તીર્થમાં જવાથી ધોવાઈ જાય છે, પણ તીર્થમાં જઈને જો કોઈ પાપ કરે તો એ ક્યારેય ભૂસાતું નથી, એને ભોગવવું જ રહ્યું. માટે આપ સૌને મારી પ્રાર્થના છે, જ્યારે જ્યારે તીર્થમાં જાઓ ત્યારે ત્યારે પાપ ન થઈ જાય એની કાળજી રાખજો. આ કથા મંડપ એ પણ એક મોટું તીર્થ છે, માટે આ કથા મંડપમાં પણ કોઈ પાપ ન થાય. આ કથા મંડપમાં આવી અને કોઈ મારીને તારી વાતો ન કરશો. વાતો કરવાની ઈચ્છા થાય તો બસ કૃષ્ણની વાતો કરજો બાપ, હરિની વાતો કરજો, સત્સંગની વાતો કરજો, તમારું જીવન ધન્ય બનશે, તમારું જીવન શ્રેષ્ઠ બનશે.
તીર્થયાત્રાનું બહુ મહાત્મ્ય છે. સાંભળ રાજા, શા માટે ગયાની વાત કહું કે કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમે છે ને જુગારની અંદર પાંડવો હારે છે. 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસ. 12 વર્ષનો વનવાસ મેળવ્યો, વનવાસ પૂર્ણ થયો અને 13મું વર્ષ જ્યારે ગુપ્તવાસમાં આવે છે ત્યારે ગુપ્તવાસની અંદર એ પાંડવો રહ્યા છે, દ્રૌપદી રહ્યા છે. તમે વિચાર તો કરો, એ બાણાધારી અર્જુન, એ ગદાધારી ભીમસેન, ધર્મરાજ યુધિષ્ઠિર, હજારો લોકોની બનાવેલી રસોઈને એકલો ખાઈ જાય એવો ભીમ. ગરજ હતી તો બધું કર્યું સાહેબ, નહીં તો એ બાણાધારી અર્જુન હિજર શાનો બને? છતાં પણ હિજર બન્યો. ગરજ હી અર્જુન હિજર ભયો, ગરજ હી ગોવિંદ ધેનુ ચરાવે. ગરજ હી દ્રૌપદી દાસી ભઈ, ગરજ હી ભીમ રસોઈ પકાવે. ગરજ છે આ બધાયને, એટલા માટે કહે છે કે અર્જુન હિજર બન્યો, ગોવિંદ ગોવાળિયો બન્યો, દ્રૌપદી 5 પતિઓ વાળી એ પાંચાલી દાસી બનીને રહે છે અને અનેક વ્યક્તિઓનું ભોજન કરી જનારો એ ભીમસેન પોતે રસોઈયો બની અને ભીમસેન રસોઈ પકાવે છે. કારણ ગરજ ભરી છે. અને આપણું બધાનું એવું છે, આપણે ગરજ જ છે. હા, ગરજ ન હોય તો આપણે આવીએ નહીં, જાવીએ નહીં. ગરજ ભરી સબ લોગન મેં, ગરજ બિન કોઈ આવે ન જાવે. અહીંયા તો બધાને ગરજ છે. અમે જાશું તો અમારી ઘરે પ્રસંગ હશે તો કોઈક આવશે, નહીં તો કોણ આવશે?